સાહેબ શું થાય તો વેકે કાલ સાહેબની ગાડી આવી તો જઈ.
કયા સાહેબની ગાડી આવી?
આપણે જસુભાઈ.
જસુભાઈ.
જસુભાઈ આપણે જવાય છે ને, આવીને જ્યાં ને એને કીધું કે અત્યારે 5-6 દાડા કાઢ્યા લોકો બસ હાલશું. અત્યારે ધંધામાં કશા ને બધા ઉધારે ઉધારી આવે છે, શું ધંધો થાય કે.
કેટલા આપવા પડે?
ઈયો ને આપણે ખોટું નહીં બોલીએ, 5,000 આપીએ.
દર મહિને?
દર મહિને. એક મહિનો ને ઉપર 4-5 દાડા કાઢી આવે. ધંધામાં ચાર ને એટલે શું કરીએ અત્યારે? આ મજૂરી કઈ નહીં, હોણો દાલવાનું આવા ખાવાનું નીકળે એટલું એ જ.
જસુભાઈ આપણે પોલીસ પોલીસ સ્ટેશન છીએ.
જસુભાઈ આપણે હા, એ રહ્યા. પછી પેલા પહેલી ફરો તો લઈ ગયા હતા કે કારભાઈ આપવાના છે, તે કાલે રહ્યા આયા હતા.
કાર ભાઈ કયા?
કારભાઈ આપણે વાર્યા હોય આવે છે ને એનો.
પેલા રિક્ષા ચલાવી છે?
ના, રિક્ષા ચલાવે થોડા, એ તો સાહેબ છે.
કાર ભાઈ.
કારભાઈ નોમ છે કોક, શું નોમ છે ઓન ખબર હે સાહેબ ને? સાહેબ આપણે કારભાઈ યાર શું નાચ છે કારભાઈ? હા, આદિવાસી એ તો. એ કે કોઈ પ્રોબ્લેમ હતી? એ તો પપ્પાની જરૂર હે.
કેટલા સમયથી ચાલુ છે?
નહીં, આ તો પૂછ એ તો કોઈ બીજું કોઈ નહીં. મારી વાત તો સાંભળો તમે. એક હપ્તાનું પૂછો છો તમે? 5,000 આલીએ આપણે, ખોટું નહીં બોલવાનું. 5,000 એ લઈ જાય છે.
એને હું વધારે બોલો, બાઈક વાળો છો?
હમ.
કયા હેને હપ્તાની વાત કરો?
પ્રેસ રિપોર્ટર છું, પ્રેસ રિપોર્ટર.
અલ્યા
ઇન્ક્વાયરી માટે આવ્યો છું, પ્રેસ રિપોર્ટર છું.
પ્રેસ રિપોર્ટર છો તે આ મારે દારૂવાળાની કહું હું લેવીશ તમારી માહિતી?
અલ્યા હપ્તા જેટલા આલે છે એ બધું પૂછે.
હપ્તા કેટલા આપો છો ને હું છે
એ કોઈ આપણા માટે હોય, હારા માટે.
તો મને ખબર નહીં કેટલા આપો છો?
પાંચ.
5,000.
પછી એલસીબી વાળા આવે ને એ 1500 1500 રૂપિયા લઈ.
એલસીબી.
એલસીબી 1500 લઈ જાય છે. પછી પેલા નશાબંધી વાળા આવે છે એ 1000 લઈ જાય છે. પછી ગોધીનગર વાળા આવે છે 1000 એ લઈ જાય છે. એટલા પૈસા લઈ જાય છે. કયો. ખોટું નહીં બોલવાનું, આપણે સાચું જ બોલવાનું.
દર મહિને લઈ જાય છે?
દર મહિને, મહિનો થાય એટલે આવી જ જાય અને પૈસા લઈ જાય.
અને LCB એલસીબી માંથી હિંમતનગરથી કોણ આવે છે?
એ આપણે એ શેનમાં છે.
ચેનમાં છે.
હોવે.
અને ગોધીનગર?
ગોળ ગોળ મોઢારા હા.
અને
મેં છોકરાને કીધું કે ફોટા પાડતો.
આવે છે ગાંધીનગરથી.
અને ગોધીનગરથી કોણ આવે?
ગાંધીનગરથી આવે છે ને.
એક જ વ્યક્તિ આવે છે.
લાય.
એક જ.
તો મને નામ બહુ ખબર નહીં.
ઈ ઓને કેટલો આપો?
ગાડીની પ્લેટે નહીં હોતી, હોભળો ભઈલા, ગાડીની પ્લેટે નહીં, નંબર પ્લેટે નહીં.
નંબર એ નહીં.
એમનીમાં આવે છે ને બીવડાવે છે કે ચાલો 1000 રૂપિયા લાવો.
હા.
અમુક સાહેબ અત્યારે અમે મથિંગ મજૂરી કરીને ખાઈએ, લોકોનો અઠવાડો ઠેલ્યો વેનની હે. આખા દિવસનો 200-300 રૂપિયાનો ધંધો થાય. કહું પોસ ફુગ્ગા લાવીને વેચીએ છીએ ને તમે હેરાન કરો ના કે બંધ કરી દેજો. નામ છે નામ છે. મેં જસુભાઈને વાત કરી, એમ પીએસઆઈ કઈ વાત કરો.
બરાબર.
એક ઊભો ના રહ્યો. એક દાડો તો મહિનાના પૈસા લેવાય ના ઊભો રહ્યો કે પીએસઆઈ તમને પીએસઆઈ કઈ વાત કરાવો, 5000 નહીં 2000 આલો.
બરોબર.
આવું ખોટું બોલી બોલીને પૈસા લઈ જાય.
તો તમે જાદર પોલીસ સ્ટેશન તો તમે હપ્તો આપો છો, તો પછી હિંમતનગરે પકડવો પડશે તમારો હપ્તો?
હિંમતનગર ઈડર નો ના રહ્યો.
બધી જગ્યાએ આપવો પડે
દઈને આવે.
લઈ જાય છે.
idar, Himmatnagar, Gandhinagar, Jadar.
બધા એક નહીં, બધા ડણા બધો પૈસા લઈ જાય. ઘણો પૈસા તમે સરવાળો કરો.
દર મહિને હોય આપણે જાદર કેટલા આપો? પોચ આપો છો?
5000 લે.
પછી?
પેલા 9 હાલતો હતો 12 મહિના પેલા.
બરાબર.
આમાં તો ધંધો ડીમ થઈ ગયો ને.
પોચ આપો. હિંમતનગર કેટલું આપો છો?
મારી વાત તો અમે પોચ આપીએ છે, બીજા આપે છે 10 10 11 11 હજાર રૂપિયા.
એ 1500. એટલા હાલ મારો
એમની આપ હિંમતનગર તમે કેટલું આપો છો?
2000 રૂપિયા આપીએ છીએ, એક જણો 1000 રૂપિયા લઈ જાય
ના કીધું કે એલસીબી વાળા આવે છે ને 1500 લઈ જાય ગાડી લઈ.
છે. એક
પછી પેલા એસઓજી વાળા આવે છે એ 1000 લઈ જાય છે. પછી ગાંધીનગર 1000 લઈ જાય. એટલા એ પહોંચાડ્યા ગણી લો.
બરાબર.
હું ખુદ હું આલું છું, ભેગું થાય એમ લઈ જાય છે. શું કરીએ?
ઓકે, વાંધો નહીં.
આવે છે પાછા.
તમે નંબર લખો મારો.
હાલ લે, લાઈ લે.